કે ફોન નથી લેવી એમ.
ખારો હારો વાતો કરી અંધારું મળ્યું છે થવા. જો ફેમિલી, અંધારું ફૂલ થઈ ગયું છે ને હજી ગાય દોવાની છે. અને અહીંયા તમે થંબનેલમાં જોઈ લીધું છે કે આપણે આજે આખી ડુંગળીનું શાક બનાવવાનું છે ને એ મારે બનાવવાનું છે. અને જે આપણે ગાય દોઈને પછીથી પછી આપણે બધું ડુંગળીનું એવું બધું તૈયાર કરવાનું છે, મસાલોને એવું. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહી.
જય માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો મસ્તીનું હવાર પડી ગયું અને સુરજ દાદા આજે તે આમ મસ્તીના ખીલી ગયા છે. અત્યારમાં તડકો ઘણો બધો થઈ ગયો છે અને આજ ખરાડ છે અને તડકો નીકળ્યો છે, તો આપણે જઈએ છીએ નદીએ ગોદડા ધોવા. તો જો આપણે તૈયાર હતા કરી નાખ્યું છે, એક બે ગોદડા છે અને કાંક કપડાં છે અને એવું બધું લઈને આપણે નદીએ જ આવી છીએ કપડાં ધોવા. તો ત્યાં કાંઈ આપણે ફોન નથી લઈ જતા એટલે ત્યાં નદીનું સુખ નહીં આવે. તો આપણે હાલો કપડાં ધોઈ આવી, પછી આવી ત્યાં તો પડામાં ઝાકળ પણ ઉડી જાય, પછી આપણે પડામાં કામકાજ કરવાનું હોય. તો કન્ટિન્યુ લોકમાં બના રહેજો.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે લીલામાંથી વી આવ્યા રોહિતની ઘરે ઘીરે આવીને સીધા નાઈને એના હાટું બિસ્કીટનું આપણે કેડબરીનું બધું આણ્યું હતું, થોડુંક બિસ્કીટનું, એ બધા ઓસરીમાં બધા ખાય છે. અને નકર તો કીધું આપણે આ બધું આવશે તો હારો દેખાડો કરશે. તો આ બધું નહીં ને મમ્મી તો કાંઈક હું મતતી હોય કરતી હોય કાંઈક લાગે છે. શું કરે?
ફળ લઉં છું.
હે
બાઈએ નીંદીને મસ્તીનું ચોખ્ખું કરી નાખ્યું છે. જો આ બાજુ કેવું સરસ મજાનું નીંદી નાખ્યું છે,
ક્યાં ચેકલા? આ બધા દૂધીને વહેલા તો એ ક્યાં ગયા?
એ કાઢી નાખ્યો. અને આ મરસી જોઈને થાય થોડુંક દુઃખ,
બળી ગયા એટલે.
કારણ કે આ મરસી આપણે આ અડખે પડખે બધા પાત્રા લેવા આવતા હતા ને, ઈ હતા ને થોડાક મરસા લઈ જતા હતા.
હમ
અને આ મરસી એક જ હતી આપણે ઉનાળે, પણ વેસાતા મરસા નથી લેવા પડતા, કેમ કે મરસી તીખી જ એટલી હતી ને કે આપણે વઘારેલા ભાત બનાવી કે ખીચડી બનાવી, દાળ ભાત બનાવી, એમાં બધા એમાં ચારથી પાંચ મરસા તમે કટરમાં કાપો ને એટલે સરસ મજાના તીખા થઈ જાય એવી મરસી હતી.
હા હા, તો આવું ફેમિલી હશે તો હમ
એટલે થોડુંક દિલથી દુઃખ લાગે ને.
એવું તો થાય પછી નહીં વાંધો આવે, સોટે નહીં જાય. મરસા લીલા છે જોતા
મરસા લીલા છે પણ આ પાંદડા ને એવું બધું સુકાઈ ગયું છે એટલે બહુ નક્કી નથી.
નક્કી જેવું નહીં એમ.
હા, પણ સાઈડમાં બીજી આપણે મરચું થઈ ગઈ છે. જો આ બાજુ
હા, બધું નહીં નહીં બીજું થઈ ગયું છે.
આ મરચી થઈ ગઈ છે, અહીંયા છે.
અને નહીં નહીં આ થઈ ગયા છે આપણું. હા, એક આયા છે.
અને આ બધું નીંદું ને બાઈએ આપણે નથી નીંદું, બાએ નીંદું છે, ખોટું ન બોલાય.
હમ
આપણે જો કે બગીચામાં કોઈ દી કઈ કરતા જ નથી. જો અમારે નળ આવે ને તોય અમારે બા પાણી પાયા રાખે ને ખામણા હમા નમા કરે ને એવું બધું એને કરવાનું હોય, અને પડાનું કામકાજ મારે કરવાનું હોય.
હમ
તો અહીંયા દૂધીનો વેલો હતો ને ઉપર જાતો હતો ને, એટલે બા કે આ કે પાતરા ને બધે ઘૂસવાઈ જશે ને એવું થશે, એટલે એને છે ને દૂધીનો વેલો ઉપાડી નાખ્યો. અને આપણે બીજી દૂધી આમ વાવી છે, ન્યાય થશે દૂધી, એટલે અહીંયા નડે એમ હતો એટલે કાઢી નાખ્યો.
હા એ હા
અને કાલ કે પ્રમદી બે દિવસ પહેલા ખબર છે પત્તર વેલિયા લેવા આવ્યા હતા આપણા ગામમાંથી.
હા હા ગામના ગામના હતા.
હું તો એને નથી ઓળખતી, તમે કદાચ ઓળખતા હશો, ગામના હતા ને.
હમ
ઈ છે ને વ્લોગ જોઈને દી લેવા આવ્યા હતા. એક વ્લોગમાં હું બોલું છું ને કે આપણે કોઈ દી પત્તર વેલિયા કે લીંબુ કાંઈ વસ્તુ ખાવા ચીજ વેચતા નથી એમ, એટલે એને કૃપાલને ફોન કર્યો હશે ને પછી આવ્યા હશે, પછી વયા ગયા ને પછી મને કૃપાલે એમ કીધું કે તમારે કે એને વ્લોગમાં લેવાના હતા.
હમ
તો ફેમિલી તમે સગા સંબંધી હોય કે ગમે એ અમારા સબસ્ક્રાઈબર હોય હોય તો તમને એમ થાય કે વ્લોગમાં આવું છે તો અમને સામેથી કહેજો. અમે કોઈને એમ નહીં કહેવી કે હાલો તમને અમે લેવી એમ, કારણ કે ઘણાને ગમતું હોય કોઈને ન ગમતું હોય, એટલે આપણે કોઈને એમ નથી શૂટ નથી કરતા નહીં.
હા એ હા સર.
અને આજ હું નદીએ ગઈ હતી ને કપડાં ધોવા, તોય હું ફોન નથી લઈ ગઈ. તો ન્યા ગઈ ને પછી એ આપણા ગામના જ છે, હું એને ઓળખી નથી, પણ એને મને એમ કીધું એ કે ફોન લાવ્યો હતો કે આ બધાને કે ન ઉતારી લે. પછી મેં કીધું હું કાંઈ ફોન લાવી નહીં. પછી મેં કાંઈ એની હારે બહુ એવું બધું ન કીધું કે કોઈને ગમે ન ગમે આ ને તે ને એવી કાંઈ વાતો નથી કરી. મેં એમ કીધું ખાલી કે ફોન નથી લાવી એમ.
ખારો હારો વાતો કરી અંધારું મળ્યું છે થવા. જો ફેમિલી, અંધારું ફૂલ થઈ ગયું છે ને હજી ગાય દોવાની છે. અને હજી તમે થંબનેલમાં જોઈ લીધું છે કે આપણે આજે આખી ડુંગળીનું શાક બનાવવાનું છે ને એ મારે બનાવવાનું છે. અને જે આપણે ગાય દોઈને પછીથી પછી આપણે બધું ડુંગળીનું એવું બધું તૈયાર કરવાનું છે, મસાલોને એવું. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો.
આ મીડા છે શાક વઘારવા, અને આપણે જો આ બધું એને સુધાર્યું ત્યારે કાંઈ શૂટ નહોતું કર્યું, કેમ કે લાઇટ નથી એટલે
લાઇટ પછી અત્યારે આવી જ છે. લાઇટ ગમે ફોલ્ટના કારણે વહી ગઈ હતી, આપણે રાતે જ નથી આપણે કોઈ દિવસ.
જાય જ નહીં કોઈ દી નહીં. આટલો બધો વરસાદ વર્યો તોય કોઈ દી નથી ગઈ.
હા, કોઈ દી નથી ગઈ. અને ગમે કાંઈક ફોલ્ટ ગમે કાંઈકમાં આવી હોય એટલે
એટલે આ બધું એને જો કટિંગ કરી નાખ્યું અને આપણે રોટલી કરી નાખી, ગા દોઈ નાખી.
આપણે જો આ ટમેટાનો સોસ,
હમ ટમેટા કેટલા મોંઘા ટમેટા છે ને જો આને ટમેટાની આખી ડીશ ભરી ખમણી, અને તેલ મેકી દીધું છે એને.
ટમેટા તેલ હજી નથી એવું લાગતું.
તેલ નું આવે ને તરત વાર લાગે ને એમ તો. તો સરસ મજાનું એને બનાવવાનું છે ડુંગળીનું શાક, આખી ડુંગળીનું નહીં. તમે પ્રોગ્રામ હોય ત્યારે તમારે જ બનાવવાનું હોય ને.
હા હો, આપણે બનાવતા હોય. હવે ફૂટ્યું કે નહીં? ફૂટી ગયું.
હમ
હવે આપણે નાખી દઈએ હિંગ. આ થઈ ગયું. હા, હિંગ નાખી છે આપણે. અને આપણે આ ડુંગળી છે, ડુંગળી ખમણેલી ડુંગળી રસ કરી.
ક્રશ કરેલી.
આવી સુગંધ
સુગંધ તો આવી. હર્ષિલ હતન શીખી જવાનો ડુંગળી શાક બનાવતા. એને જો ગરમી થાય છે તો વાળ કેવા કઈ નાખ્યા માથાને.
બિચારા ગરીબના.
ઈ હતન શીખવા શીખવાયો છે આખી ડુંગળી શાક બનાવતા. વઘાર થઈ ગયો એમ ને ડુંગળીનો,
આ ડુંગળીનો વઘાર કરી નાખ્યો,
સરસ મજાનો.
સરસ મજાનો આપણે વઘાર કરી નાખ્યો છે આખી ડુંગળીનો. જો આ રીતનો હોય
હમ હું નાખી દીધું
સિંગ ચવાણું ને એવું.
સિંગ, સવાણું, કાજુ.
હમ સિંગ ચવાણું કાજુ
સરસ.
થઈ ગયું મસ્ત.
મરચું નાખી દીધું એમને.
હા, મરચું તીખું કેવું ખાશો?
તીખું માપે.
માપે તીખું
શાકનો કલર નહીં આવે ને તો હાલશે, પણ તીખું ન થવું જોઈએ.
એવું છે, તીખું તો શું
હા, શાકનો કલર તો આવે, બહુ ચટણી વધારે નાખીને તો આવે.
હમ નકર તો શું છે,
આપણે કલર સામું નથી જોવાનું, તીખું બેક માપે ખાવાનું.
તીખું માપે કરવાનું છે કે આપણે નૈયારને ને બધાને ખાવાનું હોય એટલે કે એ એ એ એ
હમ આ ટમેટાનો સોસ ક્યારે નાખવાનો
એ પછી ચાલે
છે? આપણને કઈ આવડતું નથી આખડી આખી ડુંગળીનું શાક.
ખાવું છે.
તું શાક શીખવા આવ્યો છો કે ખાવા બધું? હે, જીરી જીરી બધું શાક છે, મસા મસાલો બધો, સિંગ સવાણું ને કાજુ ને બધું નહીં, ખાંડેલું બધું જીરી જીરી શાખે છે.
હમ ટેસ્ટ કરે. હા,
અને હવે જો એને ટમેટાનો સોસ નાખી દીધો.
અને આપણે નાખી દીધો છે અને આપણે ગેસ કરી નાખ્યો ધીમો, હવે કરી નાખી ફૂલ પાછો. તો હાલો ફેમિલી, આપણે જો શાક આખી ડુંગળીનું બનાવી નાખ્યું છે, તો થોડીક વાર લાગે એમાં બનાવવામાં. શું છે, શેડવવું પડે ગેસ ઉપર, થોડીક વાર લાગે. તો આપણે કમ્પ્લીટ બધી ડુંગળીનું શાક મસ્તીનું ગ્રેવી વાળું શાક બનાવી નાખ્યું છે અને મસ્તીનું ચડી ગયું છે. અને હવે બે ગયા છે બધા વાળું કરવા. અને અમારા નયનભાઈ જો, હર્ષિલભાઈ, નયનભાઈ હું જો એ ખામડા ઘા કરવા. અને આમાં નયનભાઈ શાક લઈ લીધું છે આખી ડુંગળીનું. કને તને ભાવે છે? ઠેક. ના ને જો હું તું મને લેવા ખીચડી.
ખીચડી રોંઢે બનાવી હતી છોકરા હાટુ.
ઠેક, તો ખીચડી નાખી ડુંગળી શાક ને ખાલી છે બધું.
હમ આખી ડુંગળીની recipe.
હા, તો આવું કાંક છે શાક ફેમિલી જો. હા
ડુંગળી માપ્યા છે ને મસાલો વધારશે એવું છે.
ના, એમ ડુંગળી આપણે શું છે ઓછી નાખી છે આપણે બીજો કંઈક.
ટમેટા ટમેટા ને આદુ ને ફુલાવર ને બીજું શું, કાજુ ને સિંગ સવાણું ને એવું બધું વધી ગયું છે.
હા હા, અને
અને તારે દૂધ પીવાનું છે,
કેવો સ્વાદ આવે છે સાચી જોયું? સાચી જોઈ કે?
સાખી જો અને પછી ખાવ.
હા, એમ સાચી જો કેવો સ્વાદ આવે છે મને હર્ષ
કાં સુધી બધાય કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને હજી સુધી ચેનલમાં નવા હોય તો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર. તમને આવી ક્યારેક ક્યારેક આઈટમ <laughs> જોવા મળી જાય છે.
એ સાચું જ છે તારે. તો એ મળશે ટેસ્ટ કરવા કા.
કઈ ઘટે નહીં, જિંદગી ઘટે.
હા, સુપર સુપર છે.
હમ કઈ ઘટે નાખ્યું કેટલું બધું.
હા, એમ ઘટવા દેવાનું નતું, આપણે શાક બનાવવાનું હતું, એક નંબર શાક બનાવવાનું હતું. એટલે આપણે થોડીક મહેનત કરી છે આપણે, નકર તો આપણે શાક તો ન બનાવતા હોય, પણ આપણે આવું ડુંગળીનું શાક છે તો ભાજી છે, એવું ભજીયા છે ને એવું આપણે બધું ફાવે છે ને પ્રોગ્રામ ભાઈબંધો છે બધા કરતા હોય, આવું બનાવતા હોય એટલે.
આખી ડુંગળીનું શાક તો મને આવડે છે, પણ આપણે કોઈ દી બનાવતા નથી અને બનાવવું નથી. એક શાક તો આની માથે રે
હા, એ તારો હાસો. હા
એમ કેવાય ને, ખોટ ખોટું એમ કેવાય, મને નથી આવડતું, તમારે જેવું ન થાય એમ કેવા થાય.
હા, એ હાસું તારે. મારે બા જો આમ જો તો અમારા બા કાકા જો આવું હસેલા કાકા રમત કરે છે જો
હર્ષિલ એ છે ને આખો દી એવું જ કરતા હોય.
જો આવું કાંઈક કરે છે.
હું કામ કરતી હોય ને ગમે એ બા રમાડતા હોય તો નક્કી ન થાય કે કોણ કોને રમાડે છે, એવું નક્કી ન થાય.
હમ
હર્ષિલ બાને રમાડે છે કે બા હર્ષિલ ને રમાડે છે એવું નક્કી ન થાય. આખો દી એમણે રમ્યા રાખે.
આવજો હવે જો હામું હવે જો.
હા, અને આ બધું મારા બા જો શાક દઈ દીધું છે ને એને આપણે બધા હવે કરવા વાવ કરવા ફેમિલી દઈ દેવી.
એને દાંત આવે છે.
ભૂખે બહુ લાગી છે હવે.